નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 12-4-2024 હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ તો કપાસનો બજાર ભાવ રહ્યો છે 1300થી 1509 રૂપિયા, આવક નોંધાઈ છે 967 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 4125થી 4420 રૂપિયા, આવક નોંધાઈ છે 8878 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1576 રૂપિયા, આવક નોંધાઈ છે 30,678 મણની. ઈસબગુલનો બજાર ભાવ રહ્યો છે 2000થી 2340 રૂપિયા, આવક નોંધાઈ છે 290 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1075થી 1129 રૂપિયા, આવક નોંધાઈ છે 12,617 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 400થી 558 રૂપિયા, આવક નોંધાઈ છે 750 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 2100થી 2565 રૂપિયા, આવક નોંધાઈ છે 40 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 801થી 936 રૂપિયા, આવક નોંધાઈ છે 256 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1100થી 1328 રૂપિયા, આવક નોંધાઈ છે 904 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1200થી 1625 રૂપિયા, આવક નોંધાઈ છે 4450 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1162 રૂપિયા, આવક નોંધાઈ છે 580 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1160 રૂપિયા, આવક નોંધાઈ છે 280 મણની. તો ખેડૂત મિત્રો, આ હતા તારીખ 12/4/2024ના બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ તો Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવો તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર મેળવવા માટે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નિયમિત રીતે આપને બજાર ભાવ મળતા રહે. સાથે જ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે નીચે આપેલા નંબર પર તમે હાય કરીને મેસેજ પણ મોકલી શકો છો, જેથી કરીને તમે નિયમિત રીતે આજુબાજુમાં બનતી ઘટના તેમજ સમાચારો મળતા રહે. આભાર ખેડૂત.